નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસમામાં વિષય ગુજરાતી પ્રથમ ભાષા અને એનું કાવ્ય સાતમું હું એવો ગુજરાતી, એના વિશે આપણે આજે અભ્યાસ કરીશું. તો મિત્રો, કાવ્યનો અભ્યાસ કર્યા પહેલાં આપણે કવિનો પરિચય મેળવીએ. તો હું એવો ગુજરાતી કાવ્યના કવિ છે વિનોદ જોશી. કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગીત કાવ્ય. સર્જકનો પરિચય મેળવીએ તો વિનોદ જોશીનું પૂરું નામ છે વિનોદ હરગોવિંદ જોશી. તેમનો જન્મ 13 ઓગસ્ટ 1955માં. તેમનું વતન કોરિંગડા અને ભાવનગર યુનિવર્સિટીમાં ભાષા ભવનમાં તેઓ શિક્ષણમાં કાર્યરત છે. તેમના કેટલાક જાણીતા સર્જન વિશે વાત કરીએ તો ઝાલર વાગે જૂઠડી, શિખંડી, તુંડેલ, તુંડિકા એના કાવ્ય સંગ્રહો, અભિપ્રેત, નિવેશ એ રેડિયો નાટક સ્વરૂપે સિદ્ધાંત, સોનેટ, વિવેચન ગ્રંથો વગેરે. તેમને મળેલા પુરસ્કારો વિશે વાત કરીએ તો ગુજરાતી સાહિત્ય અકાદમી એવોર્ડ અને ગુજરાત રાજ્ય સાહિત્ય ગૌરવ એવોર્ડ એઓને પ્રાપ્ત થયો છે. એમના વિશે કહીએ તો વિનોદ જોશી તેમના ગીતોના અવાજમાં ભવ્ય સ્ત્રીઓ સંવેદનશીલતા માટે ગુજરાતી સાહિત્યમાં તેમને વખાણવામાં આવે છે. તેમની કવિતામાં પ્રતીતિઓમાં તીવ્ર સ્ત્રીત્વ, એકાંત, સામાજિક સ્થિતિ અને અવિભાજ્ય વ્યક્તિત્વ સામેલ છે, જે રોજિંદા વાસ્તવિકતા અને વસ્તુ છબીઓમાં વ્યક્ત થાય છે. આ કાવ્યમાં મિત્ર કવિએ ગુજરાતી કેવો હોય એની વાત કરી છે. તો આપણે ખબર જ છે કે ગુજરાતી કેવો હોય, તો કે લાંબો ડગલો, મૂછો વાંકડી, સિરે પાઘડી રાતી, બોલ બોલતો તોડી તોડી, છેલ છબીલો ગુજરાતી, છેલ છબીલો ગુજરાતી, તન છોટું પણ મન મોટું છે, ખમીરવંતી જાતિ, ભલે લાગતો ભોળો ભાળો, છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. મિત્રો, આપણને ખબર જ છે કે ગુજરાતી કેવો હોય એની વાત કરે છે કે હું એવો ગુજરાતી છું કે એની વાત કાવ્યમાં કરે છે. તો આપણે કાવ્યની પંક્તિઓ જોઈએ પહેલાં તો હું એવો છું ગુજરાતી, જેની હું ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલે છાતી, હું એવો છું ગુજરાતી, હું એવો છું ગુજરાતી. આગળની પંક્તિમાં કવિ કહે છે, અંગે અંગે વહે નર્મદા શ્વાસોમાં મય સાગર, અંગે અંગે વહે નર્મદા શ્વાસોમાં મય સાગર, અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર, હું સાવજની ત્રાડ, હું જ ગરવી ભાષા લચકાતી, હું એવો છું ગુજરાતી, હું એવો છું ગુજરાતી, જેની ગુજરાતી એ વાતથી ગજગજ ફૂલે છાતી. આગળની પંક્તિમાં કવિ કહે છે ગુજરાતીની ઓળખ આપતા કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. મને ગુજરાતી હોવાનો ગર્વ છે. નર્મદાનું મહત્ત્વ બતાવ્યું છે, નદીઓ આપણી લોકમાતાઓ વગેરે વાત કાવ્યમાં કવિ કરે છે. ત્યાર પછી એના આગળ કવિ કહે છે કે નવરાત્રિનો ગર્ભદીપ હું શેત્રુંજય શૃંગ, સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભૃંગ, હું ગિરનારી ગોખ દ્વારિકા હું જ સુધારસ પાતી, હું એવો છું ગુજરાતી, હું એવો છું ગુજરાતી. આગળની પંક્તિમાં કવિ કહે છે કે દુહા છંદની હું રમઝટ હું ભગવું ભગવું ધ્યાન, દુહા છંદની હું રમઝટ હું ભગવું ભગવું ધ્યાન, મીરાની કરતાલ હું જ હું નિત્ય એક આખ્યાન, વિજાણંદનું જંતર હું નરસિંહની પરભાતી, હું એવો છું ગુજરાતી, હું એવો છું ગુજરાતી. આગળની પંક્તિમાં કવિ કહે છે હું ગાંધીનું મૌન, હું જ સરદાર તણી છું હાક, હું જ સત્યનું આયુધ જેને દિગ દિગંતમાં થાક, હું સંતોનું સૌમ્ય સ્મિત તલવાર સુરની તાતી, હું એવો છું ગુજરાતી, હું એવો છું ગુજરાતી. હું મારી માટીનો છાયો, હું ગુર્જર અવતાર, મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર, હું કેવળ હું હોઉં છતાં હું હોઉં સદા મા જાતિ, હું એવો છું ગુજરાતી, હું એવો છું ગુજરાતી. જેની ગુજરાતી હોવાથી એ જ વાતથી ગજગજ ફૂલે છાતી. હવે આપણે આગળ કાવ્યનો ભાવાર્થ છે એ આપણે જોઈશું. હું એવો છું ગુજરાતી જેની હું ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલે છાતી. કવિ કહે છે કે હું ગુજરાતી છું અને એ વાતથી જ મારું, હું એ વાતનું મને ગૌરવ છે, એ વાતનું મને અભિમાન છે કે હું ગુજરાતી છું અને એ જ વાતથી મારી છાતી છે એ ગજગજ ફૂલે છે. આમ આ દ્વારા કવિ પહેલી જ પંક્તિમાં ગુજરાતી હોવાનું ગાન કરે છે અને ગુજરાતનું મહિમા છે એ કવિ ગાય છે. ત્યાર પછીની પંક્તિમાં કવિ કહે છે કે અંગે અંગે વહે નર્મદા શ્વાસોમાં મહીસાગર. મારા અંગે અંગમાં નર્મદા છે એ વહે છે અને શ્વાસોમાં મહીસાગર. મારું શરીર છે અરવલ્લીનો પિંડ, પિંડ એટલે જાત શરીર. મારું શરીર છે એ અરવલ્લીનું પિંડ છે અને મારા પ્રાણમાં રત્નાકર એટલે કે રતનનો ભંડાર સમો સાગર છે એ ધબકે છે. હું સાવજની ત્રાડ છું, ત્રાડ એટલે ગર્જના, અને હું જ ગરવી ભાષા લચકાતી સરસ મજાની સુંદર એવી ગરવી ભાષા ગુજરાતી એ હું જ છું એવું કવિ કહે છે. અને ત્યાર પછીની પંક્તિમાં કવિ કહે છે કે નવરાત્રિનો ગર્ભદીપ, હું નવરાત્રિનો ગર્ભદીપ. ગર્ભ એટલે ગરબો અને દીપ એટલે ગરબામાં રહેલો દીવો. મિત્રો, આપણે આદ્યશક્તિની નવરાત્રિમાં ઉપાસના કરીએ છીએ અને આપણા ગુજરાતના ગરબા માત્ર ગુજરાતમાં જ નહીં, ભારતમાં નહીં, પરંતુ વિશ્વમાં જ્યાં ગુજરાતના ગરબા પ્રસિદ્ધ છે એવા નવરાત્રિનો હું ગર્ભદીપ છું. શેત્રુંજયનો શૃંગ, શૃંગ એટલે શિખર. સૂર્ય મંદિરે મિત્રો બધા જાણો છો કે મોઢેરામાં સૂર્ય મંદિર આવેલું છે અને કહેવાય છે કે ત્યાં સૂર્યનું પહેલું તેજ છે એ સીધું મંદિરમાં પડે છે, એટલે સૂર્ય મંદિરનો હું ધવલ તેજનો ભૃંગ એટલે ભમરો છું. હું ગિરનારી ગોખ, ગિરનારમાં કેટલા બધા તપસ્વીઓ છે, રહે છે અને એના ગોખ છે સાધુ સંતોના, અને દ્વારિકામાં હું જ સુધારસ પાતી. સુધારસ એટલે અમૃત સમાન રસ હું બધાયને પાવ એવો હું ગુજરાતી છું. ત્યાર પછીમાં પંક્તિની અંદર કવિ કહે છે કે દુહા છંદની રમઝટ હું. કવિ કહે છે કે હું દુહા છંદની રમઝટ એ પણ હું ગુજરાતી એ જ છું અને હું જ ભગવું ભગવું ધ્યાન ધ્યાન છે એના માટે ભગવું ભગવું એવું કીધું, કારણ કે અહીંયા સંસાર ત્યજેલા જે સાધુઓ છે, સંન્યાસીઓ છે, ભગવા વસ્ત્રો ધારણ કરે છે અને ગુજરાતમાં આવા અનેક સાધુ સંતો થઈ ગયા. સંતો અને સાધુઓની વાત કરતાં કરતાં કવિ મીરાને યાદ કરે છે કે મીરાની કરતાલ હું, અને સાથે સાથે પ્રેમાનંદ, જે આને આખ્યાન ખૂબ જ જાણીતા છે એવા આખ્યાન પ્રેમાનંદ, વિજાણંદ, શેણી વિજાણંદ, એને પણ કવિ યાદ કરે છે. અને નરસિંહના પરભાતી, પરભાતી એટલે પ્રભાતિયા, નરસિંહના પ્રભાતિયા છે મિત્રો ખૂબ જ જાણીતા છે. અને ફરી પાછું કવિ કહે છે કે હું એવો છું ગુજરાતી, જેની ગુજરાતી હોવાથી ગજગજ ફૂલે છાતી. આમ નરસિંહ મહેતા, કૃષ્ણ મીરા અને પ્રેમાનંદને કવિ અહીં યાદ કરે છે. ત્યાર પછી અહિંસાના પૂજારી અને સત્યના સેવક એવા ગાંધી બાપુને યાદ કરતા કવિ કહે છે કે હું ગાંધીનું મૌન, હું જ સરદાર તણી છું. હા, ગાંધીજી છે સરળ અને શાંત, અને સરદારની હાંક એટલે સરદાર છે ઉપરથી, આપણે પાઠ ભણ્યા હતા કે ઉપરથી કઠણ નારિયેળ જેવા, પણ અંદરથી એ પણ તેઓ નરમ હતા. પરંતુ લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની હાંક એટલે ડર, બીક એ પણ હું જ છું અને હું સત્યનું આયુધ. આયુધ એટલે હથિયાર. ગાંધીજીએ મિત્રો યુદ્ધ છે એ શસ્ત્ર વડે લડાય, પરંતુ ગાંધીજીએ સત્યની શસ્ત્રો વગર સત્યના આયુધથી સત્યના હથિયાર વડે એ અંગ્રેજોને અહીંથી હાંકી કાઢ્યા હતા. એટલે એવું કીધું કે હું જ સત્યનું આયુધ, જેની દિગ દિગંતમાં ધાક. દિગ દિગંત એટલે દસે દિશાઓમાં જેની ધાક છે, એવા સરદારની વાત કરી, સત્યના આયુધની વાત કરી. અનેક સંતો અને મહંતો છે એ ગુજરાતની ધરતી પર થઈ ગયા છે અને એને ગુજરાતની ધરતીને પાવન બનાવી છે. એવા સંતોનું સૌમ્ય સ્મિત, સૌમ્ય એટલે શાંત, શાંત સ્મિત હું છું અને તલવાર સુરની તાતી, હું એવો છું, તલવારની ધાર સમું અને હું એવો ગુજરાતી છું. હું મારી માટીનો જાયો, જાયો એટલે જન્મ્યો. હું મારી ગુજરાતની માટી, મારી જન્મભૂમિની જે માટી છે એમાં જન્મ્યો છું અને હું ગુર્જર અવતાર, હું એક ગુજરાતીનો, ગુજરાતનો એક અવતાર છું. અને છતાંય હું ગુજરાતમાં રહું છું અને છતાંય મારે શિર પર ભારત માતાની આશીષ. ગુજરાતની વાત કરતાં કરતાં જ કવિ અહીંયા ભારત માતાની વાત કરે છે કે ભલે હું છું ગુજરાતી, પરંતુ હું ભારતનો એક અંશ છું. હું કેવળ હું હોવ સદા હોવ મહાજાત. હું એક નાનકડો મસ્ત ગુજરાત છું, પરંતુ એ ગુજરાતમાં પણ હું પાછો ભારતીય છું. એવો ભાવ, દેશ પ્રેમ, પોતાની રાષ્ટ્રભાવના છે એ કવિ વ્યક્ત કરે છે છેલ્લી પંક્તિમાં. ત્યાર પછી મિત્રો, આપણે પંક્તિ છે, કાવ્ય છે, એનો પરિચય મેળવશું વધારે. તો હવે આપણે કાવ્યનો પરિચય મેળવીએ તો આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગીત અને ગીતના બંધારણમાં 18 પંક્તિનો સમાવેશ થયેલો છે. ગીત છે એ ત્રણ ત્રણ પંક્તિઓમાં એની પંક્તિ, એની કડી છે એ રચાયેલી છે અને કાવ્યમાં ગીત ભાષામાં સાહિત્યિક શબ્દોનો ઉપયોગ કરે છે. કાવ્યની ભાષા છે એ સરળ અને દરેક વ્યક્તિ સમજી શકે એવી છે. સાદી ભાષામાં લખાયેલી છે, જેથી દરેક વ્યક્તિ સરળતાથી આ કાવ્ય છે એ સમજી શકે. કાવ્યની પહેલી જ પંક્તિ, હું એવો છું ગુજરાતી, જેની ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલે છાતી. શરૂઆત કરી છે એટલે કવિ કહે છે કે ગુજરાતી હોવાનો મને ગર્વ છે. ગુજરાત છે એને નદી, રણ, જંગલ અને સમુદ્ર, એને એ પ્રકૃતિએ પોતાના સૌંદર્યથી રળિયામણું બનાવ્યું છે. કવિ કહે છે કે હું એવો ગુજરાતી છું કે આવા નૈસર્ગિક વાતાવરણની વચ્ચે જન્મ્યો છું, રહું છું અને એથી જ મને ગર્વ છે, મને એનો આનંદ છે. અને છેલ્લી પંક્તિમાં કવિ કહે છે કે હું મારી માટીનો જાયો. નાનું પણ સદા મોટું એવી વાત છેલ્લે કીધી છે કે હું મારી માટીમાં ભલે જન્મ્યો, ભલે હું ગુજરાતી રહ્યો, પરંતુ મારા માથા પર ભારત માતાનો આશીર્વાદ છે. હું ભારત માતાનો પુત્ર છું. ભલે હું જન્મે ગુજરાતી છું, પણ જેમ ઉમાશંકરે કીધું છે કે હું ગુર્જરવાસી છું. હું ભલે ગુજરાતી, પણ મારી માથે ભારત માતાનો આશીર્વાદ છે.
કાવ્યની શરૂઆતમાં કવિ કહે છે કે હું એવો ગુજરાતી, એ જ વાતથી ગજગજ ફૂલે છાતી, અંગે અંગે વહે નર્મદા, શ્વાસોમાં મહીસાગર, અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર. અને આ પંક્તિમાં કવિ કહે છે કે હું એવો ગુજરાતી છું કે જેનો ગુજરાતી છું એ જ વાતથી મને હરખ થાય છે. અને પ્રકૃતિનું સૌંદર્ય છે એ સરસ મજાને દર્શાવવા માટે કવિએ નર્મદા, મહીસાગર નદી, અરવલ્લી, શેત્રુંજય, ગિરનાર, રત્નાકર વગેરેનો ઉલ્લેખ કરીને કહ્યું છે કે ગુજરાત છે એ આ પ્રાકૃતિક વાતાવરણથી ખીલી ઉઠે છે. આટલું સરસ સૌંદર્ય ગુજરાતને આપેલું છે. ઉપરાંત સૌંદર્ય ઉપરાંત સંતો અને મહંતો છે. નરસિંહ મહેતાના પ્રભાતિયા ઘેર ઘેર ગવાય છે. સંતો અને સુરવીરોની આ ભૂમિ છે અને જેઓ ગુજરાતની અસ્મિતા અને સંસ્કૃતિનું રક્ષણ કરે અને એમાં આ સંતો શૂરવીરોનું મોટું યોગદાન છે. કાવ્યના શીર્ષક વિશે મિત્રો આપણે ચર્ચા કરીએ તો કાવ્યનું શીર્ષક છે હું એવો ગુજરાતી. યોગ્ય છે. શું કામ? તો કે કવિ અનુભવે છે કે ગુજરાતની ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરના મહીસાગરના પાણી છે અને ગુજરાતનો દેહ છે અરવલ્લીનો છે. એના શ્વાસમાં રત્નાકરના ધબકારા સંભળાય છે અને આ જ ભૂમિ પર નવરાત્રિનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ પર શેત્રુંજય પર્વતના શિખરથી શોભી રહ્યું છે. અહીં જ સૂર્ય મંદિરનો ગુંજારો સંભળાય છે. અહીં જ આવે તેજનો પેલો ભ્રમર. આ એ જ ભૂમિ છે કે જેના પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષો, તપસ્વીઓ છે એના ગોખ આવેલા છે. આ એ જ ગુજરાત ભૂમિ છે કે દ્વારકા નગરીમાં કૃષ્ણએ પ્રેમ ભક્તિનો અમૃત રસ પાય છે, જેણે પોતાના સૌમ્ય સ્મિતથી અને તલવારની તીક્ષ્ણ ધારથી ભૂમિની રક્ષા કરી છે. એ ભૂમિના પોતે સંતાન જઈ અને ભૂમિનું ગર્વ કરે છે. વર્તમાન સમયમાં પણ વ્યક્તિ ગુજરાતી હોવાનું એ વાતનું ગર્વ લે છે. આજે પણ વર્તમાન સમયમાં પણ મીરાની નરસિંહના પ્રભાતિયા, મીરાની કરતાલ, પ્રેમાનંદના આખ્યાન અને વિજાણંદનું વાજિત્ર, દુહાછડની રમઝટ અને સંત અને સુરવીરોની આ ભૂમિ છે. ગુજરાતે જ ગાંધીજી અને સરદાર પટેલ જેવા મહાન પુરુષોની ભેટ વિશ્વને આપી છે. આજે પણ આ મહાન પુરુષોની વાતથી આપણી છાતી છે ગજગજ ફૂલે છે અને છતાંય આપણે ગુજરાતીય છીએ અને છતાં એક ભારતીય છીએ. ભારત માતાનો આપણા પર આશીષ છે એ વાતનો આપણને ગર્વ છે. મિત્રો, કાવ્યને બરાબર સમજીએ. હવે આપણે હોમવર્કમાં કેટલાક સ્વાધ્યાય પ્રશ્નોત્તર છે એની ચર્ચા કરશું. હું સ્વાધ્યાય પ્રશ્નોત્તરની ચર્ચા કરીશ, પરંતુ એના ઉત્તર છે એ તમારે જાતે લખવાના રહેશે. તો કેટલાક પ્રશ્નો આપણે જોઈએ.
તો એક બે વાક્યવાળા કેટલાક પ્રશ્ન જોઈએ તો હું એવો ગુજરાતી કાવ્યના કવિનું નામ જણાવો. તો હું એવો ગુજરાતી કાવ્યના કવિ વિનોદ જોશી છે. આ કાવ્યમાં કઈ નદીનો ઉલ્લેખ થયો છે? તો આ કાવ્યમાં નર્મદા નદીનો ઉલ્લેખ થયો છે. આ કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? તો આપણે આગળ પંક્તિમાં જોયું કે હું નરસિંહની પરભાતી, પરભાતી તળપદી ભાષાનો શબ્દ છે. પરભાતી એટલે પ્રભાતિયા. નરસિંહના પ્રભાતિયા વિશ્વમાં પ્રસિદ્ધ છે, પ્રખ્યાત છે અને એટલા માટે કવિ નરસિંહ મહેતાને યાદ કરે છે. કવિ ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની કઈ વિશેષતાને યાદ કરે છે? કવિ ગાંધીજીનું મૌન અને સરદાર વલ્લભભાઈની હાક, એની જે હાક છે એના વિશે એની વિશેષતા છે એને યાદ કરે છે. કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિ પોતે ગુજરાતી છે અને એ વાતનું એને ગૌરવ ગર્વ છે અને એટલા જ માટે કવિની છાતી ગજગજ ફૂલે છે. ગુજરાત પર ભારત માતાએ શેનો વિસ્તાર કર્યો છે? તો છેલ્લી પંક્તિમાં કવિ કહે છે કે ગુજરાત પર ભારત માતાના આશીષ છે એ હંમેશા વરસતા રહ્યા છે, એટલે ભારત માતાએ પોતાના આશીર્વાદ છે એનો વિસ્તાર કર્યો છે. આ કાવ્યમાં કયો ભાવ પ્રગટ થયો છે? આ કાવ્યમાં ગુજરાતી હોવાના ગૌરવનો ભાવ પ્રગટ થયો છે. કાવ્યમાં કવિએ ધ્યાનને કેવા રંગનું કહ્યું છે? કાવ્યમાં કવિએ ધ્યાનને ભગવા રંગનું કહ્યું છે. કવિએ સંતોના સ્મિતને કેવું કહ્યું છે? તો કવિએ સંતોના સ્મિતને સૌમ્ય, સૌમ્ય એટલે કે શાંત કહ્યું છે. કાવ્યમાં કઈ નદી અને કયા કયા પર્વતોનો ઉલ્લેખ થયો છે? તો કાવ્યમાં નર્મદા નદી, શેત્રુંજય પર્વત અને ગિરનાર પર્વત છે એનો ઉલ્લેખ થયો છે. ત્યાર પછીના પ્રશ્નો આપણે જોઈએ મિત્રો આગળ. તો બે ત્રણ વાક્યમાં જવાબ આપો. બંધ ન થાય તો શું કરું?
ઓલું ખૂણામાં હોય છે કેમેરો, પછી મોબાઈલ જ બંધ થઈ ગયું ને, બંધ મેં છે મોબાઈલ બંધ કર્યો.
બે ત્રણ વાક્યોમાં આપણે પ્રશ્નના ઉત્તર જોશું. તો સત્યના આયુધની કઈ વિશેષતાઓ છે? તો સત્યના આયુધની એ વિશેષતા છે કે કવિએ પ્રશંસા કરતા કહ્યું છે કે ગાંધીજીના સત્યનું આયુધ, આયુધ એટલે શસ્ત્ર, યુદ્ધ છે એ શસ્ત્ર વડે લડાય, પરંતુ ગાંધીજીએ પોતાના સત્યના હથિયાર વડે લડી અને આપણને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવી હતી અને એટલે જ આ સત્યના આયુધની વિશેષતા છે. ત્યાર પછીના પ્રશ્નમાં કવિ કઈ બાબતનું ગૌરવ અનુભવે છે? તો હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ કહે છે કે હું ગુજરાતી છું એ બાબતનો કવિ છે ગૌરવ અનુભવે છે. ગુજરાતની પ્રજાનું ખમીર કેવી રીતે ખીલ્યું છે? તો ગુજરાતની પ્રજાનું ખમીર ગુજરાતમાં નદીઓ, રણ, જંગલ અને સમુદ્ર આ બધી જ પ્રાકૃતિક નૈસર્ગિક વાતાવરણથી બધું જ છે અને એના થી ગુજરાત છે એ રળિયાત બન્યું છે અને આના કારણે જ ગુજરાતની પ્રજાનું ખમીર છે એ પણ ખીલી ઉઠ્યું છે. ગુજરાતીઓના શ્વાસમાં અને પ્રાણમાં શું રહેલું છે? તો ગુજરાતીઓના શ્વાસમાં કવિ કહે છે કે ગુજરાતીઓના શ્વાસમાં ચરોતરમાં વહેતી મહીસાગરના નીર અને પ્રાણમાં રત્નાકર ધબકે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મુદ્દાસર જવાબ આપો. આ કાવ્યમાં ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? તો મિત્રો, આપણે જ્યારે મોટા પ્રશ્ન લખશું ત્યારે કર્તા, કૃતિ અને સાહિત્ય પ્રકાર પહેલાં લખીશું કે આ કાવ્યની કૃતિનું નામ છે હું એવો ગુજરાતી, એના કર્તા છે વિનોદ જોશી અને સાહિત્ય પ્રકાર છે ગીત કાવ્ય. ત્યાર પછી આપણે પ્રશ્નના જવાબની શરૂઆત કરશું કે કવિ વિનોદ જોશી આ કાવ્યમાં ગુજરાતી હોવાનું ગૌરવ વ્યક્ત કરતા કહે છે કે ગુજરાતી છું. પ્રકૃતિએ અનેક આગવી વિશેષતા ગુજરાતને આપેલી છે. ગુજરાત એક રળિયામણું મુલક છે. અહીં અંગે અંગમાં નર્મદા વહે છે. દરેકના શ્વાસમાં મહીસાગર છે એ ઘૂઘવાટા કરે છે અને શરીર છે ગુજરાતનું એ અરવલ્લીમાંથી બનેલું છે અને ગુજરાતના હૃદયમાં રત્નાકર છે એના ધબકારા છે. આ ધરા ઉપર મા શક્તિની આરાધના થાય છે. ગિરનાર પર કેટલા તપસ્વીઓના ગોખ આવેલા છે અને દુહા અને છંદ એ લોક સાહિત્યની વાતો એ ગુજરાતને ગૌરવ અપાવે છે. સંતો છે, સંતો મહંતો ઈશ્વરનું ધ્યાન કરે છે. કૃષ્ણ અને મીરાને પણ કવિ યાદ કરે છે. આ જ ભૂમિ પર આખ્યાનો પણ ભજવાયા છે અને અહીં જ અહિંસાના પૂજારી એવા ગાંધીજી અને અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ્યા છે. ગુજરાતને અને ગુજરાતે દુનિયામાં આગવી ઓળખ ગુજરાતને અપાવી છે. આમ આ ધરતી સંત, સુરા અને તપસ્વીની ભૂમિ છે અને એટલે જ હું ગુજરાતી છું એનું મને અદકેરું માન છે. કવિશ્રી આ સમયે આપણે કવિશ્રી ખબરદારની પેલી પંક્તિ યાદ કરીએ કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. એટલે કે ગુજરાતીને એક અલગ ઓળખ આખા વિશ્વમાં જોવા મળે છે અને આથી જ કવિ કહે છે કે હું ગુજરાતી છું એ બાબતનું હું ગૌરવ અનુભવું છું, એનું કારણ આ જ બધા કારણો છે. ત્યાર પછીની પંક્તિ છે, હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, મારે છે ભારત માતાની આશીષનો વિસ્તાર. મિત્રો, આ કાવ્ય પંક્તિ છે એ તમારે સમજાવવાની છે. પહેલાં કાવ્ય પંક્તિનું શબ્દાર્થ સાથે અર્થ અને પછી ત્યારે ભાવાર્થ પંક્તિનો તમારે સમજાવવાનો રહેશે.